સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાત સરકારે આપ્યા મોટા આદેશ. ગુજરાતમાં હિટવેવની આગાહી છે, તેથી મહેસૂલ વિભાગે વિવિધ વિભાગોને પત્ર લખ્યા છે, જેમાં ગુજરાત હિટવેવ એક્શન પ્લાન 2024 હેઠળ કામગીરી કરવા આદેશ અપાયો છે. આરોગ્ય વિભાગને જરૂરી તૈયારી કરવા હુકમ છે. પૂરતો દવાનો જથ્થો રાખવા સૂચના અપાઈ છે. હિટવેવથી બચવાના ઉપાયોનો પ્રચાર પ્રસાર કરવા કહેવાયું છે. શહેરી વિસ્તારોમાં રોડ પર શેડની વ્યવસ્થા રાખવા કહ્યું છે. શ્રમિકોને બપોરે 1થી 4 વાગ્યા સુધી કામ ન કરાવવું. અમિત શાહ, પાટીલ અને પરેશ ધાનાણીએ ઉમેદવારી ફોર્મ ભર્યા. ગુજરાતમાં ઉમેદવારી ફોર્મ ભરવાનો ગઈકાલે છેલ્લો દિવસ હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ગુજરાત બીજેપીના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ અને રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. ફોર્મ ભરતા અગાઉ અમિત શાહ અને સીઆર પાટીલે ગતરોજ પોતાના સમર્થકો સાથે રોડ શો અને રેલી યોજીને શક્તિ પ્રદર્શન કર્યું હતું અને પોતાની જીત અંગેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષાને લઈ મોટા સમાચાર. ગૌણ સેવા પસંદગી મંડળની સીસી જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષા સ્થગિત કરવામાં આવી છે. હવે લોકસભાની ચૂંટણી બાદ નવી તારીખ જાહેર કરવામાં આવશે. તારીખ 20, 21, 27, 28 એપ્રિલ અને 4 અને 5 મે 2024ના રોજ રાખવામાં આવેલ તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટી કારણોસર હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવે છે. 8 અને 9 મેના રોજનો પરીક્ષા કાર્યક્રમ યથાવત છે. બાલ વાટિકાના અભ્યાસ વિના આરટીઈમાં પ્રવેશ આપવો પડશે. અમદાવાદ શહેર ડીઓએ તમામ ખાનગી સ્કૂલોને આરટીઈ પ્રવેશને લઈને પરિપત્ર જારી કરી સૂચના આપી છે, જે મુજબ બાળક જે તે શાળામાં બાલ વાટિકામાં હોય અને એ જ શાળામાં ધોરણ 1માં પ્રવેશ હોય તો શાળાએ એ જ જીઆર નંબર ઓનલાઈન પોર્ટલમાં ઉમેરવાનો રહેશે અને લિવિંગ સર્ટી આપવાની જરૂર નહીં રહે. એક સ્કૂલે વાલી પાસેથી વધારાના દસ્તાવેજ મંગાવતા શહેર ડીઓએ સ્કૂલને નોટિસ આપતો પરિપત્ર જારી કર્યો હતો. કેરીના ભાવ આસમાને. રત્નાગીરીના કિલોના 450 તો kesar keri ભાવ રૂપિયા 300. બજારમાં કેરી તો વેચાઈ રહી છે, પરંતુ ભાવ આસમાને છે, તો સામાન્ય લોકો મૂંઝવણમાં છે કે આટલી મોંઘી કેરી કેવી રીતે ખાવી? ઉનાળાની સિઝનમાં કેરી ખાવાની મજા જ અલગ હોય છે, પરંતુ આ વખતે ભાવ જ એવા છે કે વાત ન પૂછો. kesar keri હોય કે રત્નાગીરી, ભાવ જ અધધ રૂપિયા છે. કેસરના ભાવ કિલોના 300 છે, જ્યારે રત્નાગીરીના ભાવ કિલોના 450 રૂપિયા છે.
સાળંગપુર હનુમાનજી મંદિરે 21થી 23 એપ્રિલ સુધી હનુમાન જયંતીનો મહામહોત્સવ ઉજવાશે. રામદૂત હનુમાનજીના જન્મોત્સવ પહેલા સાળંગપુર ધામ ધમધમી રહ્યું છે. સાળંગપુર હનુમાન મંદિરે હનુમાન જયંતી નિમિત્તે આગામી 21થી 23 એપ્રિલ દરમિયાન ભવ્ય જન્મોત્સવનું આયોજન કરાયું છે. આ વખતે પહેલીવાર સાળંગપુર હનુમાનજી મંદિર પરિસરમાં 54 ફૂટ ઊંચી કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિ પર 5000 કિલો પુષ્પની વર્ષા કરવામાં આવશે. આ ઉપરાંત 3 દિવસ દરમિયાન મારુતિ યજ્ઞ, બર્થડે સેલિબ્રેશન, મહાઅન્નક્ષેત્ર અને મહાઆરતી સહિતના કાર્યક્રમ યોજાશે. ગુજરાતમાં સૌથી મોટા સાપના જીવાશ્મીની ઓળખ થઈ. આઈઆઈટી રૂરકીએ હાલમાં ગુજરાતના કચ્છથી મળી આવેલા અવશેષો વિશે રસપ્રદ તથ્યો જાહેર કર્યા છે. એવું કહેવાય છે કે આ એક સમયના વિશ્વના સૌથી મોટા સાપની કરોડરજ્જુનો ભાગ હોઈ શકે છે. આ સાપ લુપ્ત થઈ ગયેલી પ્રજાતિ જીનસ મેડસોઇડીનો છે. તે 11થી 15 મીટર એટલે કે 37થી 49 ફૂટ જેટલો લાંબો હોવાનું કહેવાય છે. સંશોધકોએ આ નવા ઓળખાયેલા સાપને vasuki indicus નામ આપ્યું છે. રાજકોટમાં લૂથી એકનું મોત. અમરેલી સહિત સૌરાષ્ટ્રના 4 શહેરોમાં પારો 41 ડિગ્રીને પાર. ચૈત્રી મહિનાની સાથે સૂર્યનારાયણ તપ્યા હોય તેમ છેલ્લા 2 દિવસથી રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છ ભઠ્ઠીમાં ફેરવાઈ ગયું છે. ગઈકાલે પણ સૂર્યકોપ યથાવત રહ્યો હતો. બપોરના સમયે અંગ દઝાડતી લૂ સૌથી સૌરાષ્ટ્રના 4 સહિત રાજ્યના 9 શહેરોમાં પારો 41 ડિગ્રીને પાર થઈ ગયો હતો. રાજકોટમાં એક સપ્તાહ પહેલા લૂથી બેભાન થયેલા વૃદ્ધનું સિવિલ હોસ્પિટલમાં મોત થયું છે અને રાજકોટ શહેરમાં સનસ્ટ્રોકના બનાવ યથાવત રહેવા પામ્યા છે. મણિપુરમાં બૂથ પર ફાયરિંગમાં 3 ઘાયલ. મણિપુરમાં મતદાનના દિવસે ફાયરિંગની ઘટના બની હતી. બિષ્ણુપુર જિલ્લાના થમનપોકપીમાં એક મતદાન કેન્દ્ર પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ઘટનામાં 3 લોકો ઘાયલ થયા હતા. ઇમ્ફાલના થોંગજુમાં એક બૂથ પર ઈવીએમ તોડી દેવામાં આવ્યા હતા. હિંસાને કારણે મતદાનની તારીખમાં ફેરફાર કરતા અમુક બૂથ પર 26 એપ્રિલે મતદાન થશે. મણિપુરમાં ગયા વર્ષે 3 માર્ચથી હિંસા ચાલી રહી છે. ઇઝરાયેલે iran પર હુમલો કર્યો. ઇઝરાયેલે iran પર મોટો હુમલો કર્યો હતો. અમેરિકન મીડિયા અનુસાર ઈરાનના ઇસ્ફહાન એરપોર્ટ પાસે વિસ્ફોટનો અવાજ સંભળાયો હતો. ખાસ વાત એ છે કે ઇસ્ફહાનમાં જ એક ન્યુક્લિયર પ્લાન્ટ છે. હુમલા બાદ ઈરાને તેના એરસ્પેસમાં તમામ ફ્લાઇટ્સ પર પ્રતિબંધ લગાવી દીધો હતો. ઈરાનના હુમલા બાદ ઇઝરાયેલે બદલો લેવાનું નક્કી કર્યું હતું. જો કે વિશ્વના તમામ મોટા દેશોએ ઇઝરાયેલને હુમલો નહીં કરવાની અપીલ કરી હતી. અત્યાર સુધી જે કર્યું તે ટ્રેલર હતું. યુપીના અમરોહામાં જનસભાને સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે આજનો દિવસ લોકશાહી માટે મોટો દિવસ છે. આ ચૂંટણી દેશના ભવિષ્યની ચૂંટણી છે. 10 વર્ષમાં થયેલું કામ માત્ર ટ્રેલર છે. અત્યારે આપણે દેશને ખૂબ આગળ લઈ જવાનો છે. હું તમારા માટે દિવસ રાત કામ કરું છું. તમારા સપના પૂરા કરવા માટે હું મારી જાતને મહેનત કરું છું. સામાજિક ન્યાય માટે કામ ચાલુ છે. અગાઉની સરકારોએ માત્ર લોકોને છેતર્યા છે.
આઝાદી પછી પહેલીવાર મોબાઈલ નેટવર્ક પહોંચ્યું. હિમાચલ પ્રદેશના લાહૌલ સ્પીતિ જિલ્લાનું ગિયુ ગામ આઝાદી પછી પહેલીવાર મોબાઈલ નેટવર્ક સાથે જોડાયેલું છે. ગ્રામજનોને હવે મોબાઈલ પર વાત કરવા માટે 8 કિમીની મુસાફરી નહીં કરવી પડશે. પીએમ મોદીએ ગ્રામજનો સાથે વાત કરી ગિયુના મોબાઈલ નેટવર્ક સાથે જોડાવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. અગાઉની સરકારોએ સરહદની નજીકના ગામડાઓને છેલ્લા ગામો ગણીને ત્યાંના લોકોને તેમના ભાગ્ય પર છોડી દીધા હતા. પરેશ ધાનાણીનો શાયરાના અંદાજ વાયરલ. લોકસભાની રાજકોટની બેઠક પર કોંગ્રેસના આયાતી ઉમેદવાર પરેશ ધાનાણીએ વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ બહુમાળી ભવન ચોકમાં જંગી જાહેર સભાને શાયરાના અંદાજમાં સંબોધી હતી. રાજકોટનું રણમેદાન અને હૃદયને જીતવા આવ્યો છું, ડરની દિવાલને તોડવા આવ્યો છું, બંધારણીય અધિકાર બચાવવા આવ્યો છું, અહંકારી માછલીની આંખ વિંધવા આવ્યો છું, ડ્રગ્સના દૂષણથી યુવાની બચાવવા આવ્યો છું, શિક્ષણ અને સ્વાસ્થ્ય સુવિધા સુધારવા આવ્યો છું, જન સ્વાભિમાનને સલામ કરવા આવ્યો છું. ખાંડનું પ્રમાણ 30% ઘટ્યું છે. બાળકો માટેના ખાદ્ય ઉત્પાદનોમાં વધારે ખાંડનો ઉપયોગ કરવાના આરોપનો નેસ્લે ઇન્ડિયાએ જવાબ આપ્યો છે. તેમના જણાવ્યા મુજબ ભારતમાં ઉત્પાદિત ખાદ્ય ઉત્પાદનોમાં ખાંડનું પ્રમાણ છેલ્લા 5 વર્ષમાં 30% ઘટ્યું છે. તાજેતરમાં એવા આક્ષેપો થયા છે કે નેસ્લેની બેબી પ્રોડક્ટ્સમાં ખાંડની ટકાવારી ભારત જેવા દેશમાં વધારે છે, જે અન્ય દક્ષિણ એશિયાઈ દેશો અને પછાત આફ્રિકન દેશો કરતાં વધારે છે. ચૂંટણી પહેલા હુમલો થતા બીજેપી કાર્યકર્તા ઘાયલ, એક સૈનિકનું મોત. પશ્ચિમ બંગાળના કૂચ બિહારમાં મતદાન કેન્દ્ર પર તૈનાત એક સૈનિકનું મોત થયું છે. પોલીસના જણાવ્યા મુજબ જવાનના નાકમાંથી અચાનક લોહી વહેવા લાગ્યું હતું, ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જવાયો જ્યાં તેનું મૃત્યુ થયું હતું. આ તરફ કૂચ બિહારમાં ભાજપના એક કાર્યકર પર હુમલો થયો હતો, જેમાં તે ગંભીર રીતે ઘાયલ થયો છે. ભાજપે હુમલાનો આરોપ ટીએમસીના કાર્યકર્તાઓ પર લગાવ્યો છે. અમદાવાદની 6 વર્ષની દીકરીએ બનાવ્યો નવો વર્લ્ડ રેકોર્ડ. અમદાવાદની 6 વર્ષની તક્ષવી વાઘાણીએ 25 મીટર 16 સેમીથી વધુની સૌથી ઓછી લિમ્બો સ્કેટિંગ માટે નવો ગિનીસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. સાથે તેણે લિમ્બો સ્કેટિંગ કરીને India Book of Record, International Book of Record અને ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં પણ સ્થાન મેળવ્યું છે, જેમાં તેણે એસયુવી કાર નીચે લોએસ્ટ લિમ્બો સ્કેટિંગ કર્યું હતું. જુઓ તેના કારનામાનો વિડીયો. કોંગ્રેસના નેતાઓની આકાશમાં થઈ મીટિંગ. સોશિયલ મીડિયામાં ગુજરાત કોંગ્રેસના નેતાઓનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં શક્તિસિંહ ગોહિલે આ વિડીયો ટ્વિટર પર શેર કરતા લખ્યું કે સમયનો સદઉપયોગ, યાત્રા વેળાએ ચૂંટણીની ચર્ચા. વિડીયોમાં જોઈ શકાય છે કે ગુજરાત કોંગ્રેસના નેતાઓ હેલિકોપ્ટરમાં સવાર છે, જેમાં શક્તિસિંહ, જિગ્નેશ મેવાણી અને જગદીશ ઠાકોર એકબીજા સાથે ચર્ચા કરતા જોવા મળી રહ્યા છે.
દેશના સાધુ સંતોએ પોતાના મતનો ઉપયોગ કર્યો. ચૂંટણીના પર્વમાં દેશમાં લોકો મતદાન કરવા પહોંચ્યા હતા. લોકશાહીના પર્વમાં દેશના મોટા સાધુ સંતોએ પણ રસ દાખવી પોતાનો કિંમતી મતનો ઉપયોગ કરતા મતદાન કર્યું હતું. બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ હરિદ્વારમાં પોતાનો મત આપવા માટે મતદાન મથકે પહોંચી મતદાન કર્યું હતું, તો બીજી તરફ સદગુરુ જગ્ગી વાસુદેવે કોઇમ્બતુરમાં મતદાન કર્યું હતું. બાબા વેંગાની ભવિષ્યવાણી સાચી ઠરશે. બાબા વેંગા તેમની ભવિષ્યવાણીઓ માટે જાણીતા છે. તેમની અનેક ભવિષ્યવાણીઓ સાચી ઠરી છે. હવે જો તેમની ભવિષ્યવાણી સાચી ઠરી તો વિશ્વમાં હાહાકાર મચી જશે. તેમણે 2024માં યુદ્ધની ભવિષ્યવાણી કરી હતી. વિશ્વએ બે વિશ્વયુદ્ધ જોયા, હવે ત્રીજા વિશ્વયુદ્ધના ભણકાર વાગી રહ્યા છે. વિશ્વના દેશો યુક્રેન, રશિયા અને ઇઝરાયેલ માસનું યુદ્ધ સમાપ્ત થયું નથી ત્યાં ઈરાને પણ હુમલા શરૂ કર્યા.